નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં મિત્રો, આપણે શિક્ષકોને ભરતીને લઈને એક ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે એ આપણે જોઈશું. તો સૌપ્રથમ મિત્રો, આપણે લાયકાતની વાત કરીએ તો મિત્રો, લાયકાત શું હશે? બીએ, એમએ તેમજ બીજી કેટલીક લાયકાતો માગે છે તે પણ આ વિડીયોમાં જોઈ લઈશું. તેમજ જગ્યાઓની વાત કરીએ તો મિત્રો, 15+ જગ્યાઓ છે અને પગાર ધોરણની વાત મિત્રો, આ વિડીયોમાં આપણે કરશું. તો વિડીયો મિત્રો, સંપૂર્ણ જોજો અને વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે આ એક નવી જાહેરાત આવી છે, જેમાં લખેલું છે કે જીવન સાધના ટ્રસ્ટ સંચાલિત ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓ માટે નીચે મુજબના સ્ટાફની જરૂર છે. આકર્ષક પગાર અને જરૂરિયાત પ્રમાણે રહેવાની વ્યવસ્થા સંસ્થા સંકુલ ઉપલબ્ધ કરવામાં આવશે. મિત્રો, ગ્રાન્ટેડ તેમજ નોન ગ્રાન્ટેડ સ્કૂલોમાં શિક્ષકો માટેની ભરતી છે, તેમજ આકર્ષક પગાર તેમજ રહેવાની વ્યવસ્થા પણ સંકુલ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવશે. મિત્રો, જોઈએ કેટલી જગ્યાઓ છે સ્ટેપ બાય સ્ટેપ. ભાષા શિક્ષક એટલે કે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી વિષયમાં મિત્રો, કુલ ત્રણ જગ્યા છે અને લાયકાતની વાત કરીએ તો મિત્રો, બીએ, એમએ અને બીએડ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ સામાજિક વિજ્ઞાન અને અર્થશાસ્ત્રની વાત કરીએ તો મિત્રો, એમાં એક જગ્યા છે. એમાં લાયકાતની વાત કરીએ તો બીએ, એમએ, બીએડ કરેલું હોવું જોઈએ. ગણિત અને વિજ્ઞાનની વાત કરીએ તો બે જગ્યા છે ટોટલ, બીએસસી બીએડ કરેલું હોવું જોઈએ. પ્રાથમિક શિક્ષકની ત્રણ જગ્યા છે, જેમાં લાયકાત મિત્રો, પીટીસી તેમજ બીએ કરેલું હોવું જોઈએ. કોમ્પ્યુટર શિક્ષકની વાત કરીએ તો મિત્રો, કુલ બે જગ્યા છે, જેમાં બીસીએ તેમજ બીએસસી IT કરેલું હોવું જોઈએ. તેમજ ઇન્ફ્લુએન્સરની મિત્રો, એક જગ્યા છે, જેમાં માસ કોમ્યુનિકેશન તેમજ ડિજિટલ માર્કેટિંગ તેમજ ગ્રાફિક ડિઝાઇનિંગની લાયકાત માંગે છે. ત્યારબાદ મિત્રો, ગૃહપતિ બક્ષીપંચ માટે એક જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 તેમજ 12 પાસ તેમજ બીએ કરેલું હોવું જોઈએ. સ્પોર્ટ્સ શિક્ષક માટે મિત્રો, બે જગ્યા છે, તેમાં ડીપીઈડી તેમજ બીપીઈડી નો કોર્સ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, નીચે જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કે રસ ધરાવતા, લાયકાત ધરાવતા ઉમેદવારો રિઝ્યુમ, બાયોડેટા પીડીએફ કરીને પોતાનો રિઝ્યુમ અથવા બાયોડેટા પીડીએફ કરીને મિત્રો, આ નંબર પર તમે મોકલી શકો છો. નંબર પર વોટ્સઅપ કરવા અથવા રૂબરૂ મુલાકાત નીચે આપેલા સરનામે કરવી. મિત્રો, રૂબરૂ મુલાકાત પણ કરી શકો છો. સંપર્ક અને સરનામાની વાત કરીએ તો સ્થળ છે મિત્રો, BH Dave શૈક્ષણિક સ્કૂલ, હાઈવે પુલ નીચે, ઇન્દ્રાજણ, તાલુકો લાગશે તારાપુર અને જિલ્લો આણંદ. મિત્રો, આ આણંદ ખાતે આ ભરતી કરવામાં આવેલી છે. આ તો મિત્રો, આજનો આ વિડીયો. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં. ધન્યવાદ.